સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી અનમોલ માર્કેટમાં બે વ્યક્તિઓ સાથે થયેલી અમાનવીય ઘટનાનો વીડિયો વાયરલ થતાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનામાં માત્ર ચોરીની શંકાના આધારે બે યુવકોને નિવસ્ત્ર કરી માર મારી અને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ મામલે વીડિયો વાયરલ થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે વેપારીઓની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર આ ઘટના દસમી જૂનના રોજ સુરતની અનમોલ માર્કેટમાં બની હતી. ભોગ બનનાર બંને શખ્સ છૂટક મજૂરી કરે છે અને સાડી ફોલ્ડિંગ તથા કટિંગનું કામ કરે છે. તેઓ મજૂરીના કામ માટે અનમોલ માર્કેટમાં ગયા હતા. માર્કેટના કેટલાક વેપારીઓને એવી શંકા ગઈ કે આ યુવકો ચોરી કરવા આવ્યા છે. આ શંકાના આધારે તેમને માર્કેટમાં આવેલી દુકાન નંબર બસો ત્રીસમાં લઈ જવામાં આવ્યા હતા. દુકાનમાં લઈ ગયા બાદ દુકાનના શટર પાડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ બંને યુવકોના કપડાં કઢાવી તેમને નિવસ્ત્ર કરવામાં આવ્યા હતા. આ સમયે તેમને અપમાનજનક શબ્દો બોલીને અપમાનિત પણ કરાયા હતા. એટલું જ નહીં, તેમને કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવી અને લાકડી વડે બેરહેમીથી માર મારવામાં આવ્યો હતો. આ માર મારવાના કારણે એક શખ્સને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેને ફ્રેક્ચર પણ થયું છે. આ ઘટનાનો વીડિયો ત્યાં હાજર કેટલાક વેપારીઓ દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે બાદમાં વાયરલ થયો હતો. વાયરલ થયેલા વિડીયોમાં જે દ્રશ્યો જોવા મળે છે તે અત્યંત હૃદયદ્રાવક અને અમાનવીય છે. બંને યુવકોને નિવસ્ત્ર અવસ્થામાં ઊભા રાખીને દંડા વડે ફટકારવામાં આવી રહ્યા છે. તેમને કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવે છે અને અમે ચોર છીએ અને હવે પછી અમે માર્કેટમાં નહીં આવીએ તેવા શબ્દો બોલાવવા માટે દબાણ કરવામાં આવે છે. આ ઘટનાએ સુરત જેવા આર્થિક પાટનગર ગણાતા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ બાબતે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે શરૂઆતમાં આ ઘટના પોલીસના ધ્યાને આવી ન હતી, કારણ કે તે માર્કેટની અંદર બની હતી. પરંતુ જ્યારે વીડિયો વાયરલ થયો અને પોલીસ સુધી પહોંચ્યો ત્યારે સલાબતપુરા પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરાઈ હતી. પોલીસે જાતે જ ગુનો દાખલ કર્યો છે. પોલીસે પીડિતોના ઘરે જઈને પૂછપરછ કરી અને તેમની ફરિયાદ નોંધી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ મામલે વેપારીઓ વૈભવ પાલોડિયા અને નીતેશ કુમાર કેટિયાની તાત્કાલિક ધરપકડ કરાઈ છે. પીડિતોએ તેમની ઓળખ કરી હતી. આ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ ગુનો દાખલ કરાયો છે. પોલીસે માર્કેટના તમામ સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી રહી છે, જેથી અન્ય સંડોવાયેલા વ્યક્તિઓની ઓળખ થઈ શકે. ફરિયાદીએ અન્ય એક શખ્સનું નામ પણ આપ્યું છે, જેની શોધખોળ હાલ ચાલી રહી છે.
આમાં જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે સોંટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે. એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા. ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ જે અનમોલ માર્કેટની અંદર દુકાન નંબર બસો તેર છે ત્યાં આગળ એમને લઈ ગયા. દુકાનના શટર પાડી, એમના કપડાં કઢાવી, નિવસ્ત્ર કરી, એમની સાથે ગાળાગાળી કરી, એમને અપમાન કરવામાં આવ્યું, એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો. જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે, એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે.
આ જે ઘટના છે માર્કેટની અંદર બનેલી હતી, એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી, પણ ગઈકાલે આ વીડિયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓએ ઉતાર્યો હતો અને એ વીડિયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો. કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીએ ઉપરી અધિકારીઓનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને શોધી કાઢ્યા. એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી. ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી. એમાંથી આજે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે. એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યારે કેટલા લોકો ફરિયાદ દાખલ લેવામાં આવી છે?
હાલ મેં કીધું એ પ્રમાણે કે જીતુ ઈશ્વર વાઘ આ ગુનાના ફરિયાદી છે અને એમણે જે ત્રણ વ્યક્તિઓના નામ આપ્યા એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કુમાર કેટિયા અને રવિ જયપુરિયાના નામ આપેલા છે અને આ સિવાય એક અજાણ્યો ઈસમ એમની સાથે મારઝૂડમાં હતો એવું એમણે જણાવેલું છે. પણ મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે માર્કેટની અંદરના સીસીટીવી કેમેરા અમે લઈ રહ્યા છીએ અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસર.